BZ ગ્રુપનો એજન્ટ અને અરવલ્લી જિલ્લાની ભેમાપુર પ્રાથમિક શાળાનો શિક્ષક વી.ડી.પટેલ મુદ્દે મોટા ખુલાસા થયા છે. ઠગ વી.ડી.પટેલ પરવાનગી વિના જ વિદેશ પ્રવાસ પર ગયો હોવાનું સામે આવ્યું. આ મુદ્દે જિલ્લા શિક્ષણ અધિકારીએ જે તે સમયે નોટિસ પણ પાઠવી હતી. BZ group કૌભાંડમાં અરવલ્લી જિલ્લાના શિક્ષકનું નામ સામે આવતા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી હરકતમાં આવ્યા છે અને શિક્ષાત્મક કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી છે. ઉલ્લેખનીય છે, વી.ડી.પટેલે અન્ય શિક્ષકોને વિદેશ પ્રવાસ અને ઊંચા વ્યાજની લાલચ આપીને BZ ગ્રુપમાં કરોડો રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું. BZ ગ્રુપમાં એજન્ટ તરીકે કામ કરતા શિક્ષક વિનોદ પટેલની મહત્વની ભૂમિકા સામે આવી હતી.
બીઝેડમાં સાંઠગાંઠ સંદર્ભે અમે એમને પ્રશ્નો પૂછ્યા હતા ત્યારે એમને બિલકુલ એવું નિવેદનમાં નકારી કાઢેલું છે કે અમે કોઈ એજન્ટ તરીકે કામ નથી કરેલું, પરંતુ તેઓ વિદેશ પ્રવાસ કર્યો છે ને તેઓની પાસપોર્ટ કોપી મંગાવી છે અને એ દિશામાં પણ કાર્યવાહી ચાલુ છે અને એમની સામે પણ શિક્ષાત્મક કાર્યવાહી નિયમો અનુસાર કરવામાં આવશે.